1400 બેડની હોસ્પિટલ બનાવવા માટેની તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. અમદાવાદની સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ તરીકે નામના મળી ચૂકી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાના દર્દીઓ સારવાર માટે અહીં આવે છે, પણ ગુજરાતની આસપાસ આવેલ રાજ્યોના દર્દીઓ પણ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવે છે, જેથી દર્દીઓનો સતત ઘસારો જોવા મળે છે. આ ઘસારાને પગલે હોસ્પિટલમાં બેડ ખૂટી પડે છે, જેથી દર્દીઓને ઘણી અગવડ પડે છે. દર્દીઓની વારંવાર ફરિયાદ અને માંગ બાદ હવે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલની સુવિધામાં વધારો કરવામાં આવી રહ્યો છે, જેમાં હોસ્પિટલમાં 1200 બેડ બાદ હવે 1400 બેડની બનવા જઈ રહી છે. 1400 બેડની હોસ્પિટલ બનાવવા માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી દિવસોમાં સિવિલ આવતા દર્દીઓને મળશે 1400 બેડની હોસ્પિટલમાં સુવિધા. અમદાવાદની સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ તોડીને 1400 બેડની નવી હોસ્પિટલ બનાવાશે.